નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભાવનગરના પિતા પુત્રનું મૃત્યુ થયું તે વખતે નરી આંખે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. ભાવનગરમાં રહેતા પિતા પુત્રની અંતિમ વિધિ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર ઘટનામાં આતંકવાદી હુમલાની નજરે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. 23 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે તેમાં ત્રણ ગુજરાતી સહિત 26 લોકોના મૃત્યુ થયા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે, જેમાં સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ વિધિ કરાઈ છે, તો સાથે જ ભાવનગરમાં રહેતા પિતા પુત્રની પણ અંતિમ વિધિ કરવામાં આવી છે. ત્યારે આ અંતિમ વિધિમાં રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. સમગ્ર ઘટનામાં આતંકવાદી હુમલાને નજરે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. ભાવનગરમાં રહેતા અને આતંકવાદમાં મૃત્યુ પામેલા સ્મિત અને યતીશ પરમારના પરિવારજનનું કહેવું છે કે મારા કાકા અને ભાઈને મારી નજરની સામે જ ગોળી મારી હતી. જ્યારે ગોળી મારી ત્યારે એવું લાગતું હતું કે આસપાસમાં ફટાકડા ફૂટી રહ્યા છે. આતંકીઓ નજીક આવીને ફાયરિંગ કરવા લાગ્યા હતા, તો પ્રત્યક્ષદર્શી તેના ફૂઈ, ફુવા અને પિતરાઈ ભાઈ સાથે ફરવા ગયો હતો.
હા, અમે પહેલા ગયા એટલે ટિકિટ લીધી ત્યાં દરવાજે અને ટિકિટ લઈને અમે અંદર ગયા અને અંદર જઈને ઘડીક 2-3 મિનિટ રહીને ફાયરિંગ થયું. એવો અવાજ આવતો હતો કે ફટાકડા ફૂટે ને એવો, ને અમને એમ થયું કે કોઈક ફટાકડા ફોડતું હશે, પણ ઘડીક રહીને નજીક આવીને બધા ફાયરિંગ કરવા માંડ્યા અને બધા ઉપર મારવા માંડ્યા.
અચ્છા, તો આ જ્યારે સ્મિતભાઈ હતા કે પછી યતીશભાઈ, તો એ કેવી રીતે ત્યાં એ
નહીં, ઈ ભાગતા હતા, પણ ઈ બધા કહેતા હતા નીચે હુઈ જાઓ, બેહી જાઓ, તો ઈ યતીશભાઈ નીચે બેહવા ગયા ને એમાં એને ગોળી વાગી ગઈ. અને વાંહેથી મારો ભાઈ સ્મિત આવતો હતો, એની વાંહે હતો, એટલે એને ગોળી વાગી મારા ફુવાને, એટલે એ ત્યાં ઊભો રહી ગયો ને પછી ઘડીક ઊભો રહ્યો એટલે મારા ત્યાંથી આતંકવાદી આવી ગયો હાવ નજીક, અને પછી એને વાતચીત થઈ હશે અને પછી એને ગોળી મારી દીધી.
આતંકવાદી એમની સાથે વાત કરીને એમને ગોળી મારી?
હા, એવું.
અચ્છા, અને એમના ફઈ પણ, તમારા ફઈ ત્યાં જોડે?
હશે. હા, મારા ફઈ જોડે હતા, પણ એ પેલા વયા ગયા, તેને ખબર નથી કે મારા ફુવાને વાગી ગઈ છે ગોળી. એ પછી પાછા આવ્યા, એને ખબર પડી ને એટલે પછી 10-20 મિનિટ રહીને કેટલું કર્યું, પછી મારા ભાઈને મેં એકલા એ દરવાજે મેન ગેટ હોય ને ત્યાં મેં એકલાને મૂક્યો અને પછી મને હાલાત ઠીક ન લાગી એટલે મેં મારા ફઈને કેટલું કહીને હા નીચે લાવ્યો.
થયું હતું એ વખતે એ જોયું?
એ તો મને નથી ખબર, હું ભાગતો હતો અને મેં ખાલી વાંહે જોયું એટલે થોડીક વાતચીત થઈને સીધી ગોળી જ મારી દીધી.
અચ્છા, કેવી રીતે ક્યાંથી ગોળીઓ આવતી હતી, શું તમે?
નહીં, એ તો બધી આખું ગ્રાઉન્ડ હતું એટલે ફરતીથી આવતી હતી બધી કોરથી. આમ તો બહુ હતા અને ગુજરાતના બહુ હતા, ઈ હતા બહુ. એ અંદાજે જ નથી કે હંતા હંતા મારતા હતા ને એટલે ને મારા ભાઈને હાવ હા, એવું થતું હતું.
ગોળીઓ આવતી હતી એટલે.
મને એ પાકી ખબર નથી. પછી મારા ફઈની જાન બચાવવા માટે હું પણ ભાગ્યો.
સ્મિતભાઈને નજીકથી ગોળી મારી
હા, નજીકમાં, હાવ બાજુમાં આવીને.
એવું નતું પૂછ્યું, એ યાદ નથી.
12 જણા ગયા હતા ને 20 જણા હતા, પણ 12 જણા ઉપર ગયા હતા. નહીં, એમનામ જ તે.
ઘાટીમાંથી જ આવ્યા હતા સીધા.
લીલા કલર જેવા હતા, ખાલી લીલા જેવું ને પેન્ટ ગમે એ હતું પહેર્યું. નહીં, આર્મીના, હા, એવા જ તે.
આર્મીના કપડા હતા ને હેલ્મેટ કે
નહીં, એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, ખુલ્લું ફેસ હતું.
ખુલ્લા ફેસ?
હા, માસ્ક બાસ્ક નહોતું બાંધ્યું કોઈ, મોઢે નહીં નહોતું બાંધ્યું.
બધો ભાગ દોડમાં જ હતો. હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ફઈને ઘોડામાં બેહાડીને આવ્યો.